મરચામાં અમારે બિયારણથી લગાડીને દવાનો બહુ ખર્ચો થાય છે, એટલે 5થી 6 હજાર ભાવ મળે તે સારા રહે છે.
ડુંગળીની બજાર છે નહીં, બરાબર. આ માલ અત્યારે 225 રૂપિયામાં ગયો. આ 300 રૂપિયા ઉપર તો પડતર પડે છે. આમાં 70-75 રૂપિયા ખેડૂના જાય અત્યારે, ઘરના ભાવ નાખવા પડે.
ગયા વર્ષ કરતાં મરચાની આવક આ વર્ષે વધારે છે. ગયા વર્ષે અમને 5500 રૂપિયાથી 6000 લગીના ભાવ મળતા હતા. આ વખતે અમને 3500થી લગાડીને 4000 સુધીના ભાવ મળે.
શું આનું સોલ્યુશન, શું સરકાર પાસે?
તો સરકારે અત્યારે લગીને કાંઈ વિચાર્યું નહીં. પહેલાં જો વિચાર્યું હોત તો ખેડૂતને બે પૈસા મળે એમ, બરાબર. આવો ને આવો ભાવ રહે તો કોઈ ડુંગળી જ નહીં વાવે. હવે ખેડૂત ઓન પૈસા હંધાઈને તૂટ્યા, નિકાસ બંધ થઈને પછી.
રાજકોટ એપીએમસીમાં લાલ મરચા અને ડુંગળીની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ હતી. ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં ઘટાડો આવતા ખેડૂતોની તો જાણે માઠી લાગી હોય તેવું જાણવા મળી રહ્યું છે. નમસ્કાર, હું છું અમન પટેલ અને લઈને આવી ગયો છું ખેડૂતનો અવાજ. ખેડૂતની જાણે હમણાં કમર જ તૂટી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતો દ્વારા ગત વર્ષમાં જે ખેતી કરાઈ છે તેમાં મોટા ભાગના વાવેતરમાં ભાવનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એકવાર મરચાની ખેતીમાં પણ ખેડૂતોની હાલત કફોડી બની હોય તેવું જાણવા મળી રહ્યું છે. ગોંડલમાં મોટા પાયે લાલ મરચાની આવક થયા બાદ આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ મરચાની મોટા પાયે આવક થઈ છે. ગઈકાલે રાતથી જ માર્કેટ યાર્ડમાં બહાર વાહનોના થપ્પા લાગી ગયા હતા અને 15,000થી વધુ ભારી એટલે કે 5,000 ક્વિન્ટલ લાલ મરચાની આવક થઈ હતી. યાર્ડમાં એક મણ મરચાના ભાવ 2,200થી લઈ 2,800 સુધીનો ખેડૂતોને મળ્યો હતો, જેના કારણે ખેડૂતોને આ વખતે પણ રોવાનો વારો આવ્યો છે. રાજકોટ શહેરમાં આવેલા બેડી માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મોટા પ્રમાણમાં વિવિધ જણસીઓની આવક થઈ રહી છે, જેમાં અત્યારે સૌથી વધુ લાલ મરચાની આવક જોવા મળી રહી છે. તો આવો જાણીએ લાલ મરચાના પાક વિશે.
આમ જોઈએ તો રાજકોટ અને ગોંડલમાં ઉત્પાદન સારું હોવાના કારણે આ વખતે પુષ્કળ પ્રમાણમાં આવક જોવા મળી છે. ગઈકાલે જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવક કરવા દેવામાં આવી હતી એમાં 15થી 17 હજાર ભારી મરચાંની આવક થઈ હતી. અને આમ જોઈએ તો ગત વર્ષ કરતાં આવક આ વખતે વધારે છે. સિઝન થોડીક વહેલી છે અને લાંબા ગાળા સુધી ચાલે એવી સિઝન અત્યારે જોતા લાગી રહ્યું છે. એનું કારણ એ પણ હોઈ શકે કે ગત વર્ષે જ્યારે 5,000થી લઈ અને 6,000 સુધીના ભાવ જોવા મળ્યા હતા, એટલે વાવેતર ખેડૂતોએ વધારે પ્રમાણમાં પુષ્કળ પ્રમાણમાં કર્યા હતા, પણ ઉત્પાદન એની સામે પણ સારું આવ્યું છે, એટલે આવક અત્યારે વધારે જોવા મળે છે.
ગત વર્ષે આપણે વાત કરવામાં આવે તો શું ભાવ હતો અને આ વર્ષે ભાવ છે તે કઈ ક્વોલિટીમાં ડિફરન્સ જોવા મળી રહ્યો છે?
ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે જ્યારે મરચાંનું ઉત્પાદન થયું ત્યારે પ્રમાણમાં ઓછું ઉત્પાદન અને ઓછા વાવેતરના કારણે આ જ મરચાં બજારમાં 5000થી લઈ અને 6200 300 રૂપિયા સુધી વેચાતા હતા. એની સામે ખેડૂતોએ ગત વર્ષના ભાવને ધ્યાનમાં રાખી આ વખતે વધારે પ્રમાણમાં વાવેતર થયું અને ઉત્પાદન પણ સારું આવ્યું, એટલે એના હિસાબે આવક વધતી વધતી ગઈ. એટલે ડિમાન્ડ અને સપ્લાય ઉપર ભાવ નક્કી થતા હોય. એની સામે આ વર્ષે ખેડૂતોને 2200થી લઈ અને 2800 સુધી સાનિયા ક્વોલિટીના ભાવ જોવા મળે છે.
અતુલ કમાણીના જણાવ્યા પ્રમાણે રાજકોટ અને ગોંડલમાં ઉત્પાદન સારું હોવાને કારણે પુષ્કળ પ્રમાણમાં મરચાની આવક જોવા મળી છે. ગઈકાલે રાત્રિના સમયે 15,000થી વધુની ભારીની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે કરવામાં આવી હતી. જોવા જઈએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે મરચાની આવક સારી પણ છે અને સિઝન થોડી વહેલી પણ છે અને આ સિઝન લાંબા ગાળા સુધી ચાલે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગત વર્ષે 5000થી 6000 સુધીનો ભાવ જોવા મળ્યો હતો, એની સામે આ વર્ષે 2200થી 2800 સુધી જોવા મળે છે, જેના કારણે ખેડૂતોની તો જાણે માઠી લાગી હોય તેવું જણાઈ રહ્યું છે.
પણ એકંદરે ક્વોલિટી સારી હોય તો ખેડૂતોને ભાવ સારા મળે છે. પણ વરસાદ વિઘ્ન બન્યો અને કમોસમી વરસાદના હિસાબે ઘણી મરચીમાં બગાડ અને મરચાં બગડી ગયા છે. એટલે એવા ડેમેજ મરચાં હોય એ બધા મરચાં અત્યારે 2000થી લઈને 2400 રૂપિયા સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડ તેમજ ગોંડલની માર્કેટ યાર્ડમાં વેચાય છે.
યોગ્ય ભાવ કેટલો મળવો જોઈએ અને અત્યારે જે ભાવ મળી રહ્યો છે તેના વચ્ચે કેટલો ડિફરન્સ છે?
આમ જોઈએ તો મરચીનું ઉત્પાદન થાય છે ને એ ભારોભાર પૈસા નાખે. જ્યારે ખેડૂતો વાવે છે ત્યારે બી, બિયારણ અને ખાતર આ બધું મોંઘું આવે છે. ઉત્પાદન પણ વધુ પડતું લેવાના કારણે વધુ પડતો ખર્ચો ખેડૂતો કરતા હોય છે. એની સામે જે ભાવ મળે છે એકંદરે આ ભાવ ઓછા કહેવાય, કારણ કે 3થી 4 હજાર રૂપિયા મરચાંના ભાવ હોય તો જ ખેડૂતોને વધારે પહોંચાય એમ છે. બાકી આ ભાવ અત્યારે આમ જોતાં ઓછા દેખાય છે, પણ જોતા કરતાં વધારે પ્રમાણમાં મરચાં આવે એટલે ભાવ સ્વાભાવિક છે ઓછા થતા હોય છે. અત્યારે રાજકોટ અને ગોંડલનું જે મરચું છે, સૌરાષ્ટ્રનું જે મરચું છે, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં વધારે પ્રમાણમાં એની ડિમાન્ડ છે. એટલે રાજસ્થાનમાં જે આ ભાવે મરચાં અહીંથી ત્યાં પહોંચે એટલે અમુક પ્રકારના ખર્ચા વધારે લાગતા હોય છે, એટલે આપણા કરતાં રાજસ્થાનમાં આ મરચું વધારે ચાલે છે.
કઈ ક્વોલિટીનો મરચું છે જેની આવક સૌથી વધારે છે?
આમ જોઈએ તો મરચીમાં પહેલાં શરૂઆતમાં દિવસોમાં એવું થતું હતું કે દેશી મરચાં ખેડૂતો વધારે વાવતા હતા, પણ ઉત્પાદન એમાં ઓછું આવવાના કારણે હાઇબ્રિડ બિયારણ જે આવ્યા છે તેજા અને સાનિયા, એ પ્રકારના બિયારણ વાવે એટલે ખેડૂતોને વધુ ઉત્પાદન એમાં મળે છે. એટલે આ વર્ષે વધારે ઉત્પાદન સાનિયા ક્વોલિટીનું થાય છે અને સાનિયા ક્વોલિટી વધારે લગભગ મારા અંદાજ પ્રમાણે 60થી 70% મરચાં સાનિયા ક્વોલિટીના જોવા મળે છે.
જે મરચાંનો પાવડર બનાવતી કંપની હોય છે તે વધુ પ્રમાણમાં કઈ મરચાંનો ઉપયોગ કરતી હોય છે?
આમ જોઈએ તો જે કંપની છે ને એ તીખું મરચું જે આવતું હોય ને એમાં વધારે દેશી મરચી આવતી હોય એનો ઉપયોગ કરતા હોય છે, પણ એ પાવડર બનાવવા માટે એને લગભગ 2-3 જાતના મરચાં ભેગા કરી અને જે મોટી કંપનીઓ છે એને કરવા પડતા હોય છે, કારણ કે તીખું મોડું એમાં ઘણા પ્રકારના મરચાં આવતા હોય છે. એટલે બધી ક્વોલિટીના મરચાં આમ તો પાવડર જ બનતો હોય છે, પણ તીખું જે ક્વોલિટી ખાતા હોય એને તીખી મરચી નાખી અને મરચાંની ચટણીનું ઉત્પાદન કરતા હોય છે.
મરચાનું ઉત્પાદન કરવામાં ખેડૂતોને ભારે ખર્ચ થાય છે. જ્યારે ખેડૂતો મરચાનું વાવેતર કરે છે ત્યારે બી બિયારણ અને ખાતર કે જેનો ખર્ચ ખૂબ જ વધારે હોય છે અને એની સામે જે ભાવ ખેડૂતોને મળે છે તે એકંદરે ઓછો હોય છે. અને અત્યારનું જે મરચું છે એનું મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં વધારે ડિમાન્ડ છે, ત્યારે તેના ટ્રાન્સપોર્ટેશન માટેના ખર્ચ પણ વધારે થાય છે. પરંતુ ખેડૂતોને જે ભાવ મળ્યો છે અત્યારે એની સામે આ ખર્ચાઓ ખૂબ જ વધારે છે.
जयपुर से आप कितने साल से यहाँ बेड़ी यार्ड में खरीदी करने के लिए आते हैं?
5-6 साल से आ रहे हैं।
कौन सी चीज़ की आप खरीदी करने राजकोट बेड़ी यार्ड आते हैं?
राजकोट बेड़ियार में मिर्ची, जीरा और धनिया।
इस साल आपने मिर्ची की खरीदी की है, कितनी मिर्ची की खरीदी की है और कितनी भारी की खरीदी की है?
5 से 7 हज़ार बोरी भारी।
मतलब क्या भाव में आपने वो खरीदी की है?
भाव मैंने स्टार्ट किया था 3000 3200 से सानिया, तो नीचे में डाउन हो गया 2100 2200 तक चला गया। नीचे से वापस अभी राइज होकर के मतलब 2600 2700 चल रहा है। पिछले साल ऊंचा था, पिछले साल यही माल जो अभी इस साल 3200 स्टार्ट किया था, 4500 से स्टार्ट करके नीचे में 3500 तक लिया था। तो मतलब काफ़ी फ़र्क है, भाव पिछले साल ऊंचा था, इस साल भाव रेंज में है।
मतलब पिछले साल जो भाव था उनसे इस साल भाव कम है।
हाँ, इस साल कम है।
जयपुर राजस्थान में कौन सी मिर्ची सबसे ज़्यादा पसंदीदा है?
जयपुर राजस्थान में यहाँ का माल में समझा जाए तो सानिया और रेवा और ये आपका ओजस बहुत बढ़िया पसंद करते हैं।
मतलब वहाँ पे जो मिर्ची है वो पाउडर बनाने के लिए कौन सी मिर्ची सबसे ज़्यादा यूज़ की जाती है?
पाउडर के लिए सानिया, पाउडर के लिए सानिया यूज़ करते हैं। और रेवा भी क्या है, हाई रेंज में है थोड़ा, मतलब जैसे ये 2700 है तो वो 4000 के रेंज में जा रहा है, लेकिन वो अच्छी पाउडर कंपनी वाला वो रेवा को पकड़ते हैं।
ત્યારે બીજી તરફ વાત કરવી છે ડુંગળીના ભાવની, કે ડુંગળીના ભાવે પણ ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા છે. ડુંગળીની નિકાસ પર સરકાર દ્વારા પ્રતિબંધ લગાવતા ખેડૂતોને ભાવ નથી મળી રહ્યો, તો બીજી બાજુ ગ્રાહકો પણ લૂંટાઈ રહ્યા છે. ડુંગળીના ભાવ તળિયે આવી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
તો બીજી તરફ ગ્રાહકો બજારમાંથી જે મોંઘા ભાવે ડુંગળી ખરીદવા મજબૂર બન્યા છે, તો ખેડૂતો 1 કિલો ડુંગળી માત્ર 5 રૂપિયામાં વેચી રહ્યા છે, પરંતુ એ જ ડુંગળી જ્યારે ખુલ્લા બજારમાં આવે છે ત્યારે ગ્રાહકોને પ્રતિ કિલોએ 40 રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. એટલે કે 1 કિલો ડુંગળીમાં વેપારીઓના ખિસ્સામાં 35 રૂપિયા જાય છે.
ડુંગળીની બજાર છે નહીં, બરાબર. આ માલ અત્યારે 225 રૂપિયામાં ગયો, આ 300 રૂપિયા ઉપર તો પડતર પડે છે. આમાં 70-75 રૂપિયા ખેડૂના જાય અત્યારે, ઘરના ભાવ નાખવા પડે.
શું આનું સોલ્યુશન શું સરકાર પાસે માંગ?
તો સરકારે અત્યારે લગીને કાંઈ વિચાર્યું નહીં. પહેલાં જો વિચાર્યું હોત તો ખેડૂતને બે પૈસા મળે એમ, બરાબર. આવો ને આવો ભાવ રહે તો કોઈ ડુંગળી જ નહીં વાવે હવે ખેડૂત. ઓન પૈસા હંધાઈને તૂટ્યા, નિકાસ બંધ થઈ ને પછી.
કારણ શું મુખ્ય લાગે?
આ નિકાસ બંધ થઈ હતી પછી જ બજાર બેસી ગઈ, માલનો નિકાલ જ ન થયો.
ખેડૂતોનું કહેવું છે કે ડુંગળી નિકાસબંધી પહેલા 700થી 800 રૂપિયા મણ વેચાતી હતી, પરંતુ તેના હવે 100 રૂપિયા પણ મળી રહ્યા નથી. પરંતુ નફાખોરી કરીને છૂટક બજારમાં વેપારીઓ ઊંચા ભાવ લઈ રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર નિકાસબંધી ઉઠાવી લે અથવા તો રાજ્ય સરકાર પોષણક્ષમ ભાવ આપે. હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 100થી લઈને 300 સુધીના બોલાય છે. ડુંગળીના ગગડતા ભાવે જગતના તાતને રાતા પાણીએ રડાવ્યા છે. વેપારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં વધારે ઘટાડો નોંધાઈ શકે છે. સરકાર અત્યાર સુધી ખેડૂતોનું વિચાર્યું નહીં, જો વિચાર્યું હોત તો ખેડૂતોને રોવાનો વારો ન આવત તેમ પણ જણાવ્યું હતું. જો નિયમિત આ પ્રકારનો જ ભાવ રહ્યો તો આગળ જતા ખેડૂતો ડુંગળીનું વાવેતર જ નહીં કરે. સરકાર દ્વારા નિકાસબંધી કરવાથી ડુંગળીનો ભાવ પણ ઘટ્યો છે. તો આ સાથે જ મળતા રહીશું ખેડૂતોના અવાજમાં. તમે જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.